તાપી પોલીસ વિભાગ અને તાપી જિલ્લા આરટીઓ વિભાગ દ્વારા સંયુક્ત ક્રમે માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે સડક સુરક્ષા જીવન રક્ષા અભિયાનનો કાર્યક્રમ જિલ્લાના વ્યારાથી પ્રારંભ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વાહન ચાલકો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. તાપી જિલ્લામાં ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરવાના હેતુથી આજથી જિલ્લામાં માર્ગ સલામતી મહિનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં વાહન ચાલકો માટે અકસ્માત નિવારવા તકેદારીના ભાગરૂપે ડ્રાઇવિંગ કરતી વખતે ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને અકસ્માતથી થતા અકાળે મૃત્યુ અંગે મૃતક અને તેના પરિવારજનો પર પડતી આપદા અંગે ઉપસ્થિતોને અવગત કરાયા હતા. સાથે કાર્યક્રમ દરમિયાન ટ્રાફિકના નિયમો અંગે પણ પૂરતી જાણકારી આપી ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને આજના દિવસે ફૂલ આપી નિયમોનું ગાંધી ચિંધ્યા માર્ગે જ્ઞાન કરાવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે વાહન લઈને નીકળવું રોજબરોજની જરૂરિયાત છે, પરંતુ તેની સાથે માર્ગ સલામતીની તકેદારી રાખવી પણ આપણી ફરજ છે. તેમણે કોઈનું જીવન બચાવવાથી ઉમદા કામ કોઈ નથી તેમ ઉમેરી વાહન ચલાવતી વખતે પાળવાના નિયમો અંગે સૌને અવગત કર્યા હતા. આ પ્રસંગે તાપી જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહે જણાવ્યું કે માર્ગ સલામતી મહિનાની ઉજવણીના આજના પ્રોગ્રામમાં પોલીસ વિભાગ, વહીવટી તંત્ર અને આરટીઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રજાજનો સરકાર સાથે ટ્રાફિકના નિયમોને લગતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં વધુ લોકો સુધી જાગૃતિ પહોંચે અને લોકો માર્ગ સલામતી માસ દરમિયાન જાગૃત થઈ પોતાનું ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર એ જ્યારે ચલાવતા હોય ત્યારે હેલ્મેટ અને ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ બાંધે અને સાથે સાથે પોતાના બાળકોને જો એલિજિબલ નહીં હોય તો પોતાનું વાહન ચલાવવા નહીં આપે તથા જે લોકો પણ વાહન ચલાવે છે એ તમામ લોકો પોતાના ડ્રાઇવિંગ લાયસન્સ ચોક્કસપણે મેળવી અને એના માટે તંત્ર દ્વારા પણ અનેક કાર્યક્રમો આ સલામતી મહિના દરમિયાન અને રેગ્યુલરપણે પણ કરતા હોય છે અને યોજવામાં આવનાર છે તેમ વધુમાં જણાવ્યું હતું. આ પ્રસંગે આરટીઓ એસ કે ગામિત સહિત આરટીઓ અને પોલીસ વિભાગનો સ્ટાફ તથા વ્યારાનગરના યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના આજના આ પ્રોગ્રામમાં પોલીસ વિભાગ, તંત્ર, વહીવટીતંત્ર અને આરટીઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે પ્રજાજનોના સહકાર સાથે આ સપ્તાહનું માસનું આયોજન કરવામાં આવેલ છે અને એમાં વધુમાં વધુ લોકો સુધી જાગૃતિ પહોંચે અને લોકો માર્ગ સલામતી માસ દરમિયાન જાગૃત થાય તો પોતાનું ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર એ જ્યારે ચલાવતા હોય ત્યારે ટુ વ્હીલરમાં હેલ્મેટ અવશ્ય પહેરે અને ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ અવશ્ય બાંધે અને સાથે સાથે પોતાના બાળકોને જો એલિજિબલ નહીં હોય તો પોતાનું વાહન ચલાવવા નહીં આપે તથા જે લોકો પણ વાહન ચલાવે છે એ તમામ લોકો પોતાના ડ્રાઇવિંગ લાઇસન્સ ચોક્કસપણે મેળવે અને એના માટે તંત્ર દ્વારા પણ અનેકવિધ કાર્યક્રમો આ માસ દરમિયાન અને રેગ્યુલર પણ યોજાતા હોય છે અને યોજવામાં આવનાર છે. એ દરમિયાન તમામ એનો લાભ લે અને ખાસ કરીને ડ્રાઇવિંગ લાઇસન્સના જે કેમ્પ થાય એમાં પણ એલિજિબલ માણસો ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવીને જ પોતાના વ્હીકલની ડ્રાઇવિંગ કરે અને સરકારનો જે આ પ્રયત્ન છે અને શુભ આશય છે એના દ્વારા માર્ગ સલામતીમાં વધુમાં વધુ વધારો થાય અને માર્ગ અકસ્માતમાં ઘટાડો થાય, અથવા તો કદાચ આપણે એવું પણ માની શકીએ કે માર્ગ અકસ્માત ઝીરો થઈ જાય એવી દિશામાં આપણે સતત આગળ વધતા રહીએ અને આપના થકી અને આપના માધ્યમ દ્વારા આ બાબત તમામ લોકો સુધી પહોંચાડી અને સામાજિક ઉત્થાનનું એક કાર્ય કરે એના માટે તમામને.
Reporter Priti Kotwal, Shailesh Devani, Janadesh news, Vyara.